તો hey guys, good morning, welcome to our new vlog. આજ તો ભાભીની આવી ગયા છે એટલે હેતાંશ નીચે એની સાથે સૂતો હતો, તો આજની ઊંઘ સૌથી સારી ઊંઘ. તને કેવી લાગી? શાંતિ કરી ઊંઘ?
હા, શાંતિ દોઈ ને.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચાલો તે હવે નીચે જાવ ને મમ્મીને એની બધાને મળો ને જેસીબી આવી ગયું છે ને એ કામે લાગી ગયું છે. આપણે જ ખાલી અહીંયા વ્લોગ ઉતારવી છે.
ચીપટાઈ પતી ગયા, એટલા કપડા છે આજે.
બહુ ધોયા, કેમ કે આ જો ઠેલા ને બધું ધોઈ નાખ્યું. ભાભીની આવ્યા.
હજી એક મશીન તો બાકી છે.
આ તેને ભરીને બેઠા છે. ગઈકાલે અહીંયા માટેમાં પાણી નાખ્યું ને તો પાણી અત્યારે બહુ ઓછું છે ટાંકામાં, એટલે હજી મશીન શરૂ નથી કર્યું, પણ કપડાં બહુ બધા ધોયા આજે. ચાલો તો પેલા ફટાફટ ભાખરીને ચટણી ખાઈ લઉં. જો તો જેસીબી છે ને માટી રેડી કરવા આવી ગયું છે, બધું અંદર અંદર નાખી દે છે. જેટલી દબાઈ ગઈ હતી ને એને. અને પાછો મારા જેમ ઘણા બધા જોવાય આવી ગયા છે. ગાઈઝ, અત્યાર સુધીનો સૌથી હાઈએસ્ટ હેતાંશ સૂતો, 10 વાગી ગયા છે. અત્યારે ઉઠીને બહાર આવ્યો. જા તારા ફ્રેન્ડ રમ બોલાવા આવી તાર રમે યાર. હે, એને નથી રમવું, એની ફ્રેન્ડ આવીને અહીંયા રમે છે. મને કાન ફાટી ગયો. હાલ હું તને એક વાત કહું, અહીંયા કહું હવે નથી રહેવા દે ને, નકર પછી અહીંથી બહાર નીકળી જાય. હાલ હું કહું, હાલ.
નહીં માને નહીં, મને કાન દુખે. નહીં નહીં.
લે બીજી વાર કહું, હાલ પાછો. એટલે બીજી વાર કહું.
આમ જો, આમ જો. લે હું તને
એને હસુ જેટલા વાર બોલી ન શકતો, કુકડે કુક.
કાનમાં કેવું છે?
ઉપર હું તને હાલ ફરીથી કહું, હાલ. હેતાંશ, ઈ બિસ્કિટ તને ભાવે?
આવી ગયા છો તમે એમ ને? શું ખાવ છો?
મને જ ક્યાંક આપ.
કાકાને તો દે.
એણે છે ને વેફરનું પેકેટ પંખામાં નાખ્યું.
નવો લઈ લેવાનો છે આગળ. કેવું દાદા આવે એટલી વાર છે. જો.
ફૂલ સોલિડ મસ્તિયાના ખાઈ.
આ જરી કેવો આવે, થોડું લેવાય. આ 10 રૂપિયા કેવડો ભાવ લઈ લે, આમ જો તો ખરી આ છે આ
ઈ ગમે એવડો ભાવ લે, આપણે ખાવું હોય તો લઈ લેવાનું. બીજું હું ને આપણને ક્યાંય કોઈ પોપટ નથી દેવાના.
હવે તો બધા ગ્રાહકો
ખાવ.
જો તો ખરી.
એટલું જ આવ્યું.
ભૂકો નીકળ્યો એટલું આવ્યું ઈ તો વાંધો નહીં.
એમાંય લાડવો જ હતો.
ના ના, લાડુ
પેકેટ તો 10 બાય 10 નું પેકેટ.
10 રૂપિયા પેકેટ છે ને, છે આવડું એવું, એટલું એવું જ આવે થોડુંક એવું.
ભૂકો નીકળો. જાઓ જનકભાઈ, આ બેકરી લઈને.
બેકરી વાળા ને આ કોનું છે?
તમે લોકો બ્લોગ જોતા હોય તો તમે આવું નહીં કરતા.
હા.
સમજો, ભૂકો નહીં આપતા, કાંઈક સારું આપજો તમે.
ભૂકો એણે પેકેટ પંખામાં નાખ્યું.
ના, પંખામાં નાખ્યો એટલો
પંખામાં નાખ્યું.
પંખાને ભાંગી ગયું આડે.
આણે નાખ્યું.
નકર હતા મોટા.
પંખો વળી ગયો.
પંખો વળી ગયો, લઈ દેવો પડશે તારે. મારે એને લેવાનો જ છે.
એ હમણાં મશીનમાં ને હીરામાં બહુ તેજી છે હો ભાઈ.
ના, તમારે નીરવ તેજ.
એટલે મંદી છે, તમારે તેજી નથી?
નહીં, એમાં નથી.
અમારે બહુ મંદી, અમારે મશીનમાં એટલી મંદી છે ને હીરામાં એટલી મંદી.
હું નહીં લઈ જાઉં, તમારા છોકરાને કહેજો.
તમારી LNT માં મંદી નથી આવતી કાકી. હા કાકી, તમારી LNT મંદી નથી આવતી.
આવે છે.
ઈ તમારા છોકરાને સુવાલી પાસે મોકલો છે ને.
LNT નો આવે મંદી. જો ને તમારા છોકરાને સુવાલી પાસે મોકલો છે એમ. એ નામ શું છે? એ નામ શું છે?
જુવેલ.
જોવિલ.
જોહિલ કાકા કહેવાય. તોફાન કર્યા હતા?
આ કેમ વિડિયો ઉતારો, કેમ ફોટો પાડ્યો? પછી એમ કે મેં કઈ નથી પાડ્યો.
જનક કાકા સામે બેહે ને ત્યાં લગી કાંઈ ન આમ.
ઈ વિડિયો ઉતારતા હતા, પછી આવ્યો ને ક્લાસમાં, પછી એમ કહેતા વિડિયો ઉતારતા, એટલે એમ કીધું કઈ નતો ઉતારતો, ઉતારતા.
ઈ કેવું ડોકું કાઢતો હતો જોયું? હું બહાર બેઠો હોઉં ને ત્યાં આમ પાળીએ બેઠો તો ડોકું કાઢીને જોવા હાટુ.
જોવા આવે ને પછી
ક્લાસમાં બધાને પછી આમ કરીને મોઢું બગાડીને બેઠો જ મેં જોયો.
પછી જનક કાકા ન જોવે ને એટલે રોવા માંડે.
પણ વાત એ હતી કે હેતાંશને જ્યારે સ્કૂલમાં લઈ ગયા હતા ને વાલી મીટિંગમાં, ત્યારે રોતો હતો ને એની આ માથાકૂટ હતી. તું રોતો હતો ને એટલે, બાકી તને ક્લાસમાં બેહવાનું હતું ને રમવાનું હતું. કોઈ રોતું ક્લાસમાં બીજું?
રમવાનું કેવું હતું?
આવ્યો. હા હા આવ્યો. ખબર પડી ગઈ એને. આજે જમવામાં છે કાજુ કરીનું શાક છે, પરાઠા છે.
કરી ખાવી.
હાલ અહીંયા.
કાજુ કરી.
એને મોટી કાજુ કતરી જો, મોટી કાજુ કતરી.
દાદા ખબર સ્કૂલે
એ મોકલો લઈને જ લઈ દે.
એક ઓલું કંઈક લીધું હતું ને સ્પાઈડરમેન.
આમ જો. તું છે ને ગોદડીમાં હતો ને, ગોદડીમાં તો એ દાદા છે ને રોજ કામેથી આવે ને તો એવડી ગાડી લાવે ને અવડી તો હું એમ કહેતી દાદાને અત્યારે માગતો નથી ને રોજ ને, તો એ કે અત્યારનો લઈ દે તો કોને લઈ દે, અમને હરખ નહોતા. એ કે અત્યારે જયદીપને લઈ દેવા રમકડા, તો હવે માગે છે તો લઈ નથી દેતો. જે નોટ માગતા ને તો એ ભભરાવતા હતા.
રિમોટ ગાડી તો નથી લઈ દેતા, પછી બધું જ લઈ દે છે.
હેતા સૌથી વધુ દાદા જ લઈ દે છે હો. તું મારી પાસે આવે, હું મેં તને ક્યારે મેં તને શું લઈ દીધું?
અત્યારે રિમોટ ગાડી ન લે. એટલે ખોટું ખોટું આમ કીધું રિમોટ ગાડી લઈ દે.
સેન પણ તાર પાસે રિમોટ ગાડી હે?
એટલે એક હરખી બંદૂક ત્રણ છે, મને તો હમણાં ખબર પડી.
એક એક રમકડા પાંચ પાંચ વખત રિપીટ થયા છે. કેટલી વખત?
પાંચ પાંચ ઓલો.
એક એક રમકડા પાંચ પાંચ વખત.
એટલે સકડી હતી તો લેવડાઈ કા.
કઈ?
પણ નહીં પપ્પા, તમે માર્ક કર્યું કન્ટિન્યુ એ રમકડું તોડી નાખવાનું. લે ઓલી લાલ ગાડીઓ રિમોટ ગાડી હોય ને, એને પાંચમી કા છઠ્ઠી ગાડી એને રિમોટ ગાડી લીધી હતી, એ તોડી નાખી. અને ઓલી હજી ઓલી ચાઇનાની ગાડી નથી, એ આ બીજી ગાડી છે.
એ તો
એક તો તોડી નાખી, પેરોટ કલર બ્લુ કલરની બીજી છે.
એ તો ટીચર આ વિડીયો જોઈ જાય તો જોઈ જાય હો.
ના જોવે.
તો વશિષ્ઠ લઈ લે ડીશે.
પહેલો નંબર લાવવાનો છે આપણે વશિષ્ઠમાં.
હા, આપણે રમકડા.
કેમ આવે ખબર છે? પેલો નંબર, પેલો નંબર કેમ આવે ખબર છે? ગાઈસ, અત્યારે તરબૂચ પાર્ટી થાય છે.
પપ્પાને પૂછતો હોય કે તો ચીર ખાવી છે કે પીસ ખાવા છે?
જા પૂછ.
પપ્પા,
આ બાજુ ફોડવા થાય છે ને આ બાજુ સ્પેશિયલ બાળકો માટે ક્વોલિટી તરબૂચ સુધરે છે, સુધરે છે, બને છે, સુધરે છે વાત કહેવાય ને?
ચીર હાલે દેતો હોય.
સુધારે છે એમ. હા, ઓય અત્યારથી આપ દેવી છે. Surat નું ફેમસ તરબૂચ છે, બિયા વગરનું. આ અત્યારે ઘરે આવીને પાણી પીવા ગયો ને તે થોડુંક ઢોળાઈ ગયું તો પેટ <laughs> બગડ્યું, શર્ટ બગડ્યો. અને સપનાને એડિટિંગની સાથે સાથે સુડોકુ પણ શીખવાડું છું, તો એ એને ઘણું ઘણું ખરું આવડી ગયું છે, જાતે સોલ્વ કરતી થઈ ગઈ છે. અને હા, ચેસનો તો ખબર નહીં ક્યાં આવી ગયો, હમણાં ચેસમાં નથી ધ્યાન અપાતું.
50% આવડ્યું. ધ્યાન નથી અપાતું એટલે કઈ નવરાત ન હોય તો ક્યાંથી ચેસ રમવાની?
સાંજે કાંઈક ને હા, એમ. એટલે એ કરવાનું છે ધીમે ધીમે. ચાલો, હા, અને હા, રોજના 1000 જેવા સબસ્ક્રાઈબર વધે છે, એટલે બધા જે તમે સપોર્ટ કરો છો ખૂબ ખૂબ આભાર. અને મેં આવું ધાર્યું નહોતું કે બધી કોમેન્ટો નહીં વાંચી શકાય, પણ હું સ્પેશિયલી બધી કોમેન્ટ વાંચું છું. જેટલા લોકો કોમેન્ટ કરે છે ને બધી જ કોમેન્ટ વાંચું છું. પણ સ્ટાર્ટિંગમાં મારા ટાઈમ જેવો એટલો કાઢો ને કોમેન્ટ વચાઈ જતી એટલી વચાઈ જતી. હવે મારે એક્સ્ટ્રા ટાઈમ કાઢવો પડે છે કોમેન્ટો વાંચવા માટે, પણ હું બધી કોમેન્ટ વાંચું છું અને દરરોજ સાંજે જેટલી રહી ગઈ હોય એ બધી વાંચીને પછી જ હોઉં છું. અત્યારે શું તે હું એક એ જોયેલું અને એક સબસ્ક્રાઈબર જોઈ દઉં. ઉઠીને પહેલાં સબસ્ક્રાઈબર ચેક કરું કેટલા વધ્યા ઈ. ઓકે, ચાલો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું નવી સવાર સાથે. બહુ જ ગરમી થાય છે, રૂમ અત્યારે ગરમ ગરમ છે, એસી શરૂ કરી દીધું છે. અવર વેડિંગ એનિવર્સરી, અમારા લગ્નની વર્ષગાંઠ, જ્યારે એક વર્ષ પૂરું થયું ને ત્યારે અમે અમારા લગ્નના થોડા ફોટો જ બતાવેલા. તો બાજુનો વીડિયો છે એમાં ફોટો પણ બતાવેલા અને ડેઈલી વ્લોગ પણ છે. તો અમારી લગ્નની યાદો તમારે જોવી હોય તો આમાં છે, જોઈ આવજો. અને આવતીકાલ સવાર 9 વાગે આપણે પાછા મળીશું યુટ્યુબ ચેનલમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.